ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં મહારાજા શ્રી શિવાજી મહારાજની જન્મજયંતિની ભવ્યથી ભવ્ય ઉજવણી કરાઈ. જંબુસર નગરના બાગલીવાડ વિસ્તારથી મહારાજા શિવાજી મહારાજની ભવ્ય શોભાયાત્રા નીકળી. જંબુસર નગરના રાજમાર્ગો પર ફરી પુનઃ બાગલીવાડ વિસ્તાર ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં જંબુસર નગરના સમસ્ત મરાઠા સમાજ તેમજ જંબુસર નગરના વિવિધ હિન્દુ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રા જંબુસર નગરના રાજમાર્ગો પર ફરી હતી. ઠેર ઠેર શિવાજી મહારાજના પુષ્પથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમસ્ત ઉત્સવની ઉજવણી શ્રી મહારાજા શિવાજી મહારાજ જન્મજયંતિ મહોત્સવ સમિતિ દ્વારા કરવામાં આવે છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
જંબુસર શિવાજી જ- જન્મ જયંતિ યુવક મંડળ, જે વર્ષોથી શિવાજી જયંતિનો અમે મહોત્સવ કરીએ છીએ, જે આજે દેશભરમાં શિવાજી જયંતિની ઉજવણી થાય છે, એ જ રીતે તમારે જંબુસરમાં પણ અમે ભૂતફળિયા મરાઠા સમાજ, જંબુસર મરાઠા સમાજ બધા ઉજવણી કરીએ છીએ. અને વ- વર્ષોથી અમે પંદરથી વીસ વર્ષથી આ અ, શિવાજી જન્મ જયંતિની શોભાયાત્રા કાઢે છે, જેમાં જંબુસરની હિન્દુ ધર્મપ્રેમી ભારે સંખ્યામાં સ- ઉ- ઉમટી આવે છે અને ઉજવણી આ સારી રીતે કરે છે, જે આખા જંબુસરના શહેર માર્ગોમાં ફરીને ભાગલીવાડમાં વિસર્જન પૂર્ણાહુતિ થાય છે. અને પ્રસાદીનો જંબુસર આપણા ભાગલી ભૂતફળિયા મરાઠા સમાજમાં અમે પ્રસાદીનું આયોજન કરીએ, જેમાં ભાવિક ભક્તો બધા ભાગ લે છે.
Subscribe now and press the bell icon.